નમસ્તે. ગજેન્દ્ર મોક્ષની કથાનું રહસ્ય શું છે? ત્રિકુટ નામનો એક મોટો પર્વત હતો. આ પર્વતની તળેટીમાં સરસ મજાનું જંગલ હતું. વચ્ચે એક સુંદર સરોવર હતું. આ જંગલમાં એક બળવાન ગજરાજ અનેક હાથણીઓ અને બચ્ચા સાથે રહેતો હતો. એકવાર ઉનાળાની ગરમીમાં ગજરાજ હાથણીઓ અને બચ્ચા સાથે સરોવરમાં જળ ક્રીડા કરવા ગયો. સરોવરમાં એક મોટો મગર રહેતો હતો. આ મગર બીજી નાની નાની માછલીઓનો કાળ હતો. હાથી જળ ક્રીડામાં તન્મય હતો. એ સમયે મગર આવ્યો અને મગરે હાથીનો પગ પકડ્યો. હાથીએ મગરના મોંમાંથી છૂટવાનો ઘણો પ્રયાસ કર્યો, પણ તેને સફળતા મળી નહીં. હાથીડીઓ અને બચ્ચાઓએ પણ હાથીને મગરના મુખમાંથી છોડાવવા પુષ્કળ પ્રયત્ન કર્યા, પણ ફાવ્યા નહીં. ધીરે ધીરે મગર હાથીને બળ દ્વારા પાણીમાં ઊંડે લઈ જવા લાગ્યો. હાથીના પરિવારને ખાતરી થઈ ગઈ કે હવે આપણે કંઈ નહીં કરી શકીએ, હાથી હવે મરી જશે. તેથી બધા હાથીથી ઘણા દૂર થઈ ગયા. પુરાણકારો કહે છે કે હાથી અને મગરનું આ યુદ્ધ પૂરા 1000 વર્ષ ચાલ્યું. હાથી એકલો થઈ ગયો ત્યારે ગભરાયો. તેને ખાતરી થઈ કે હવે મારું કોઈ નથી. એટલે તે ભગવાનને શરણે ગયો, ભગવાનને પોકાર પાડ્યો, શ્રી હરિની સ્તુતિ કરવા માંડી. ગજેન્દ્રની પ્રાર્થના સાંભળીને નિરાધારના આધાર ભગવાન શ્રી હરિ ગરુડ પર સવાર થઈ દોડતા આવ્યા. ગજેન્દ્રે જોયું કે પરમાત્મા આવ્યા છે તો તેણે સરોવરમાંથી એક કમળ ઉચકી પ્રભુને અર્પણ કર્યું. ઘણા કષ્ટથી હાથીએ ભગવાનને નમસ્કાર કર્યા. ભગવાન શ્રી હરિએ સુદર્શન ચક્રથી તે મગરનું મોં ચીરી નાખી હાથીને છોડાવી સરોવરમાંથી બહાર કાઢ્યો. તરત જ આકાશમાંથી દેવોએ પુષ્પવૃષ્ટિ કરી. મગરના મૃતદેહમાંથી એક તેજ પુરુષ બહાર આવ્યો. પ્રભુની પ્રાર્થના કરવા માંડ્યો. ભગવાને પૂછ્યું, તારી આ દશા કેમ? મગરમચ્છે કહ્યું, હું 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 નામનો ગંધર્વ છું. મને રૂપનું અભિમાન હતું. એકવાર દેવલ ઋષિનું અપમાન કરતા મને શ્રાપ આપ્યો, જા તું મગરમચ્છ થઈશ.
મને મારી ભૂલ સમજાતા મેં ઋષિની માફી માંગી અને કહ્યું, મને એકવાર ક્ષમા કરો. ઋષિએ કહ્યું, શ્રાપ કદી મિથ્યા થતો નથી, પણ એક દિવસ એક હાથીને બચાવવા ખુદ ભગવાન શ્રી હરિ આવશે અને તમારો બંનેનો ઉદ્ધાર કરશે. અત્યારે મગર ભગવાનની કૃપાથી મુક્ત થઈ ગયો. પૂર્વ જન્મમાં આ ગજેન્દ્ર ઇન્દ્રદ્યુમ્ન નામનો રાજા હતો. તે ધ્યાનમાં બેઠો હતો. તે વખતે અગસ્ત્ય મુનિ આવ્યા. રાજા ઉઠીને ઊભા થયા નહીં એટલે મુનિને લાગ્યું કે રાજા મારું અપમાન કરે છે. તેથી તેમણે રાજાને શ્રાપ આપ્યો કે તું જડ પશુની જેમ બેસી રહ્યો, તેથી તને પશુનો અવતાર મળશે. આમ તે અગસ્ત્ય મુનિના શ્રાપથી હાથીની યોનિને પ્રાપ્ત થયો હતો. બંને જીવો શ્રાપમાંથી છૂટ્યા. પૂર્વ જન્મમાં ગજેન્દ્રે ભગવાનની ખૂબ ભક્તિ કરેલી એટલે ગજેન્દ્ર યોનિમાં તેને પ્રભુ યાદ આવ્યા. પૂર્વ જન્મમાં એણે જે મંત્રનો જપ કરેલો તે આ જન્મમાં યાદ આવ્યો અને એને મુક્તિ મળી. આ ગજેન્દ્ર મોક્ષની કથાનો પાઠ કરનારને તથા કથા સાંભળનારને કળિયુગના દોષો લાગતા નથી, બધા સંકટો દૂર થાય છે અને શ્રી હરિનું શરણ મળે છે. ગજેન્દ્ર મોક્ષની કથાનો સંકેત એ છે કે ભગવાન પર ભરોસો રાખવો. ગજેન્દ્ર મોક્ષની કથાનું રહસ્ય એવું છે કે સંસાર એ સરોવર છે. આ સરોવરમાં જીવાત્મા વિષય સુખમાં રમે છે. જે સંસારમાં જીવ રમે છે તે સંસારમાં તેનો કાળ નક્કી હોય છે. મનુષ્ય કાળને જોતો નથી, પણ કાળ સાવધાન થઈ બેઠો છે અને જ્યારે મનુષ્ય ગાફેલ બને છે એવો તરત તેને પકડે છે. જે કામનો માર ખાય છે તેને કાળનો માર ખાવો જ પડે છે. કાળ ઘણો જ બળવાન છે. કાળની પકડમાંથી કોઈ છોડાવી શકતું નથી. તેનાથી ભયભીત થઈને જે ભગવાનના શરણે જાય છે તેને ભગવાન બચાવી લે છે. જીવનમાં સારા કર્મો કે સતત ભગવાનની સ્તુતિ કરી હશે તો જ અંતકાળે ભગવાન યાદ આવશે. શ્રીમદ ભાગવતના 8મા સ્કંદમાં ગજેન્દ્ર મોક્ષની કથાનું વર્ણન આપ્યું છે. ધન્યવાદ.